વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ, જેને કદાચ તમે ક્યારેય નહીં સાંભળી હોય, તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. બહુ પુરાણ કાળની વાત. એ વખતે એક રાજ્ય હતું અને એમાં એક રાજા રાજ કરે. રાજા પરાક્રમી ને પરોપકારી. જેવા રાજા એવા જ એના રાણી, શાણા ને હમજુ. પરંતુ રાજા રાણી સામે હજુ ભગવાને જોયું નહોતું. એમને બધી વાતની સાહેબી હતી, છતાં એક વાતની ખોટ રહી ગયેલી હતી અને એ ખોટ હતી શેર માટીની. પછી તો રાણીએ છોકરા માટે ઘણી બધી બાધાઓ આખડીઓ રાખી. છેવટે ભારે ધામધૂમથી પુત્રેષ્ઠ યજ્ઞના ફળ રૂપે રાજા રાણીના બીજા કોઈ પુણ્યના પ્રતાપે ભગવાને રાણીને સારો દાડો દેખાડ્યો. જ્યારે આ વાતની રાજાને જાણ થઈ ત્યારે રાજા તો રાજીના રેડ થઈ ગયા. પ્રજા પણ આ સારા સમાચાર સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. પરંતુ વખત જતા પૂરે મહિને રાણીની કુખેથી શું અવતર્યું? રાણીની કુખેથી બાળકના બદલે એક છીપ જન્મી. બિચારી રાણી. આવી રીતે રાણીની દુર્દશા બેઠી. આમ રાણી તો પટરાણી હતી, પરંતુ પટરાણી હોવાના કારણે રાજાની બીજી રાણીઓ એની અદેખાઈને ઈર્ષ્યા કરતી. એ અદેખી રાણીઓએ આ પ્રસંગથી એક સારી તક ઝડપી લીધી. એમણે રાજાને કીધું, મહારાજા, તમારી આ પટરાણી કંઈ ખરેખર રાણી નથી, એ કોઈ સ્ત્રી નથી, એ તો ડાકણ છે, ડાકણ. ક્યારેય સાંભળ્યું કે કોઈ સ્ત્રીની કુખેથી છીપલી જન્મે? એવી વાત સાંભળી ક્યારેય? માટે બે હાથ જોડીને અમે વિનંતી કરીએ કે આ ડાકણને આ રાજમહેલમાંથી બહાર કાઢો, નહીતર આપણા આખા રાજ્યનું ધનોત પનોત નીકળી જાહે. રાજાના ગળે આ વાત ઉતરી ગઈ અને એક દિવસ પટરાણીને રાજ્ય છોડી ચાલી જવાનો હુકમ કરી દીધો. બિચારી રાણી એક નાવડીમાં પોતાની છીપ સાથે બેઠી. એ પછી નદીના નીરમાં એ નાવડીને હંકારી દીધી ને આજની ઘડી ને કાલનો દી. નાવડી તો તરતી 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 નદીના એક કાંઠે આવી. અહીંયા એક ઘોર જંગલની સરહદ શરૂ થતી હતી. કાંઠે ઉતરીને દુખિયારી પટરાણી પોતાના છીપ સાથે એ ઘોર જંગલમાં દાખલ થઈ. ઉપર આકાશ ને નીચે ધરતી, એ સિવાય બિચારીનું બીજું હતું કોણ? જંગલમાં એને એક માણસ મળ્યો અને એની પત્ની, આ બંનેનો એને ભેટો થયો. આ બંને ઉંમરલાયક અને દયાળુ હતા. જંગલના એક ભાગમાં આ બંનેની વાડી હતી. પટરાણીની બધી વાત સાંભળી આ બંને જણાને દયા આવી. એ પટરાણીને તેઓની સાથે પોતાની વાડીમાં આશ્રય આપવા માટે લઈ ગયા. પોતાનાથી જે બને એ કામ પટરાણી આ બંનેની સાથે કરતી. આમ કરતા કરતા દિવસો કુદરતના ખોળે પસાર થવા લાગ્યા. ખરું પૂછો તો પેલી છીપમાં કોઈ કિંમતી મોતી નહોતું, પરંતુ મોતી સમાન સુંદર એક નાનું બાળક હતું. દાડે દાડે અને દિવસે દિવસે બાળક તો મોટો થતો જતો હતો. છીપમાં બારીક છિદ્ર હતું. એ છિદ્રથી એ છીપ કુમાર બહારની બધી હિલચાલ જોતો.
જ્યારે ઘરના ત્રણેય જણા, પેલો ડોસો, ડોશી અને પટરાણી પોતાના કામે બહાર જતા ત્યારે છીપકુમાર હળવેકથી પોતાની છીપ ઉઘાડી અને બહાર નીકળી આવતો ને થોડીક વાર ઘરમાં રમતો. સ્વચ્છ પારદર્શક મોતીની જેમ આ છીપકુમારને સ્વચ્છતા બહુ ગમે, એટલે ઘરને વાળી ઝૂડીને સ્વચ્છ બનાવ્યા પછી જ એને ચેન પડે. પછી તો એ જેમ જેમ મોટો થતો ગયો એમ એમ એને થયું કે મારા ઘરના ત્રણેય વડીલો ખૂબ પરિશ્રમ કરીને ઘર સૂત્ર ચલાવે છે. બિચારા ત્રણેય જણા થાક્યા પાક્યા ઘરે આવે અને ઘરે આવ્યા પછી રસોઈ કરે ત્યારે ખાવા પામે, તો લાવને હું જે લોકો બહાર જાય ત્યારે રસોઈ કરી નાખું. આ વિચારે છીપકુમારે એ લોકો માટે રસોઈ પણ કરવા માંડી. પટરાણી તો ચકોર હતી, એની ચકોર આંખે આ બધી વસ્તુઓ ઝાઝા દિવસ છાની ન રહી. એને થયું કે માન નો માન, પણ આ છીપમાં કોઈક સંતાયેલું છે. આ છીપ કોઈ સામાન્ય છીપ નથી લાગતી. માટે એક દિવસ ઘરની બહાર જવાનું માંડી વાળ્યું ને ઘરના એક ખૂણે સંતાઈને શું થાય છે એ જોવા લાગી. સરખી રીતે સંતાઈને એણે જોયું તો પેલી મોટી થયેલી છીપનું ઢાંકણું હળવેકથી ઊંચું થયું ને એમાંથી એક સોહામણો છોકરો બહાર આવ્યો. આ છોકરો ભારે કામગરો પણ લાગ્યો, કેમ કે એ તો છીપમાંથી બહાર નીકળતાની સાથે જ પેલા બાળ સ્વભાવ મુજબ થોડુંક રમીને તરત જ ઘરના જે કામ બાકી હતા એ બધા કરવા માંડ્યો. એ ઉપરથી પટરાણીને થયું કે ત્યારે આ જ કુમાર છે અને આ જ કુમારના બધા પરાક્રમ લાગે. આજે બધો ભેદ મને સમજાયો, આ જ મારો લાલ. પળનાય વિલંબ કર્યા વગર પટરાણીએ હાથમાં લીધી એક હથોડી ને આઘો પાછો કાંઈ પણ વિચાર કર્યા વગર એ હથોડીનો ઘા પેલી ખાલી છીપ ઉપર હતો એટલા જોરથી માર્યો, જેથી એ છીપના ચૂરે ચૂરા થઈ ગયા. પોતાનું કામ કર્યા પછી છીપકુમાર પોતાની છીપમાં હંતાવા માટે જતો હતો, પરંતુ હવે એ ક્યાં જાય? પછી તો તેની જનેતા પટરાણીએ તેનું કાંડું પકડ્યું ને સ્નેહથી એને ચૂમ્યો. પછી એ પોતાના કુમારને ખૂબ પ્રેમથી ભેટી પડી અને લાડમાં એનું નામ છીપકુમાર જ પાડ્યું અને મા દીકરો પછી ભેગા રહેવા લાગ્યા. ધીરે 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 આ છીપકુમારની વાતો પેલી અદેખી રાણીઓના કાને પહોંચી. છીપકુમારની વાતો સાંભળીને તેઓ બધી બળીને ખાખ થઈ ગઈ ને છીપકુમારનું કાટલું કેવી રીતે કાઢવું એનું કાવતરું કરવા માંડ્યું. પરંતુ રામ રાખે એને કોણ ચાખે? એક સર્પ જાતિનો રાજા કે જેનું નામ સર્પરાજ, એ છીપકુમારનો ખાસ મિત્ર થઈ ગયેલો. એણે છીપકુમારને કેટ કેટલી વિદ્યા શીખવાડી હતી. આ સર્પરાજ કેવી રીતે છીપકુમારનો અનન્ય મિત્ર બન્યો હતો એની પણ એક અલગ વાત છે. એક વખત એક અજાણ્યા ગામમાંથી છીપકુમાર પસાર થતો હતો. એ વેળા એ ગામના લોકો એક મોટા અજગરને મારવા માટે હાથમાં લાઠી લઈને એકઠા થયેલા. આમ જુઓ તો અજગરે લોકોનું કાંઈ બગાડ્યું નહોતું, છતાંય નિર્દોષ અજગરને મારી નાખવા લોકો તલપાપડ થતા હતા.
એ અજગરની છીપ કુમારને દયા આવી અને એણે લોકો પાસે જઈને કીધું કે આ નિર્દોષ જનાવરને શા માટે મારો છો? તમારામાંથી કોઈને આ અજગરે કશી હાનિ પહોંચાડી નથી. એમ હોય તો તમે મને એક માટલું આપો, એમાં અજગરને પૂરીને હું જંગલમાં છોડી આવીશ. હું જંગલ બાજુ જ જવા નીકળ્યો છું, જંગલમાં જ મારું ઘર છે. ગામ લોકોમાં કેટલાક દયાળુ હતા. એમને થયું કે જો આ છોકરો અજગરને આ રીતે ગામમાંથી લઈ જતો હોય તો નાહકની જીવહત્યા શું કામ કરવી? આ વિચારે ગામ લોકોએ તો છીપકુમારને એક માટલું કાઢી આપ્યું. અજગર બિચારો અકળાયેલો તો હતો જ, તે આપ મેળે જે માટલામાં ગૂંચળું વળીને ગોઠવાઈ ગયો. માટલાનું મોં બંધ કરી અને છીપકુમાર એ માટલાને જંગલ તરફ લઈને ચાલવા લાગ્યો. જંગલમાં એક એકાંત સ્થળે એણે અજગરને છોડી દીધો અને આ અજગર એ જ સર્પરાજ. સર્પરાજે છીપકુમારને ઘણી ઘણી વિદ્યાઓ શીખવાડી. પહેલાં તો નળ રાજા જેવું એનું શરીર આખું સોનેરી કરી આપ્યું. વળી બે મંત્ર એવા શીખવાડ્યા કે જે બોલવાથી જંગલના હરણ આપોઆપ તેની સામે ચાલીને આવે અથવા તો દરિયાના માછલા આપોઆપ એના પગ આગળ ચાલ્યા આવે. વળી આ સર્પરાજના પિતાએ પ્રસન્ન થઈ અને એને એક સોનેરી જાદુઈ લાકડી આપી હતી. આ સોનેરી લાકડી હાથમાં ધારણ કરવાથી મન ફાવે એમ આકાશમાં ઉડી શકાતું. વળી સર્પરાજના પિતાએ તેને એક અનોખી સાપની કાંચળીનો પોશાક પણ આપેલો કે જે પહેરવાથી પોતાનો સુંદર દેહ ઢાંકી શકે ને બાહુક જેવો કદરૂપો દેખાય. જ્યારે છીપકુમારને જાણ થઈ કે તેની ઓરમાન માતાઓ પેલી અદેખી રાણીઓ એને મારી નાખવાના કાવતરા કરે છે, ત્યારે એણે પોતે શીખેલી આ વિદ્યાઓનો ઉપયોગ કરવા માંડ્યો. એણે સાપની કાંચળીનો વેશ પહેરી લીધો ને ઉપરથી બાહુક જેવો બની અને દેશ પરદેશ ફરવા લાગ્યો. આ છીપકુમાર ફરતો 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 એક રાજ્યમાં આવી પહોંચ્યો. એ રાજ્ય વિશાળ હતું. એ રાજ્યના રાજા સામંતરાજ તરીકે ઓળખાતા. સામંતરાજને સાત અત્યંત સુંદર કન્યાઓ. એ સાતેય કુંવરીઓ હવે ઉંમરલાયક થયેલી. સામંતરાજ પોતાની એ સાતેય કુંવરીઓને એક જ લગ્ન મંડપમાં પરણાવી દેવા ઈચ્છતા હતા. એ માટે એમણે એક સ્વયંવર કરાવ્યો અને સ્વયંવરમાં પધારવા માટે દેશ અને વિદેશના રાજકુમારો અને બીજા અન્ય સાહસિક યુવાનોને નિમંત્ર્યા. કુંવરીઓના હાથમાં ઉમેદવારી કરવા કોઈ પણ યુવાન ભાગ લઈ શકે આ માટે રાજ્યભરમાં ઢંઢેરો પીટાવરાવ્યો. સ્વયંવર સામંત રાજ્યના પાટનગર સામંતનગરમાં જ યોજવામાં આવેલો. એ સ્વયંવરનો દિવસ પણ નક્કી કરવામાં આવ્યો હતો. આ રીતની જાહેરાતથી કુંવરીઓના સ્વયંવરની વાત દેશ પરદેશ ચારેય બાજુ પ્રસરી હતી. એટલે સ્વયંવરના દિવસે કેટલાય દેશોના લોકો આ સ્વયંવરમાં પોતાનું ભાગ્ય અજમાવવા માટે ઉમટી પડેલા. સ્વયંવર મંડપમાં લગ્નના ઉમેદવારો માટે રીતસર આસનો બિછાવવામાં આવેલા. વળી સ્વયંવર મંડપ પણ અનેક ધ્વજ, પતાકા, ધજા, વિવિધ રંગી ફૂલોથી સજાવવામાં આવેલો. સમય થતાં દેશ વિદેશના યુવાનો બની ઠનીને પોતપોતાના આસન ઉપર બિરાજવા લાગ્યા. આ રીતે બધા ઉમેદવારોએ પોતાની બેઠક લઈ લીધી.
અને ત્યાર પછી સાતે સાત સુંદર કન્યાઓ સોળે શણગાર સજી અને પોતાના મનગમતા યુવકને વરમાળા આરોપવા મેદાને પડી. વખત થતાં મોટી છ કુંવરીઓએ પોતાના ભાવિ ભરથારોને પસંદ કરી લીધા ને એમના ગળામાં વરમાળા આરોપી દીધી. પણ સૌથી નાની કુંવરી કે જેનું નામ રચના કુમારી, એનું મગજ કંઈક વિચિત્ર હતું. કોણ જાણે કેમ, પણ આ બધા યુવકોમાંથી એકેય યુવકનો વાન એને પસંદ નહોતો આવતો. એટલે આખો સ્વયંવર મંડપ પૂરો થયો તો પણ એની વરમાળા કોઈ પણ યુવકના ગળામાં પડી નહીં. આ વાત જ્યારે રાજાને ખબર પડી ત્યારે એમને પોતાની આ વિચિત્ર કુમારી ઉપર કંઈક રોષ ચડ્યો. એમને થયું કે મારી આ નાની કુંવરી ખૂબ જ વિચિત્ર છે. દેશ દેશાવરથી સંખ્યાબંધ મૂર્તિએ મારી આ કુંવરીઓ માટે મેં એકઠા કર્યા. બિચારી મારી મોટી છ કુંવરીએ તો પોતાના મનગમતા મૂર્તિએ પસંદ કરી લીધા, જ્યારે આ નટખટ નાની કુંવરીની નજરમાં એક પણ મૂર્તિયો વસતો નથી. આ ઠીક ન કહેવાય. એટલે પછી રાજાએ પોતાના પ્રધાનને પોતાની પાસે બોલાવ્યો અને કીધું કે ભાઈ, હવે કોઈ મૂર્તિયો દેખાડવો બાકી રહે છે ખરો? પ્રધાન બોલ્યો, મહારાજ, બાહુક જેવો એક યુવક આપણા સ્વયંવરમાં ભાગ લેવા માટે નામ નોંધાવી ગયો હતો, પરંતુ હજુ સુધી આવ્યો નથી. કયો તો એને બોલાવી મંગાવીએ. એકલો એક યુવક જ બાકી છે એક. તરત જ વિચિત્ર વેશમાં આવેલા છીપ કુમારને રાજાનું તેડું ગયું. રાજાના આવા ખાસ તેડા ઉપરથી એ તો સ્વયંવર મંડપમાં ગયો ને પોતાની બેઠક લીધી. હાથમાં વરમાળા સાથે રચના કુમારી આ બાહુક જેવા યુવકને જોવા ગઈ. કોણ જાણે કેમ રચના કુમારીની ચકોર નજરે સાપની કાંચળીના આંચળામાં છુપાયેલો છીપ કુમારનો સોનેરી વાન છાનો રહ્યો નહીં. એ સૌના આશ્ચર્ય વચ્ચે રચના કુમારીએ એ બાહુકના ગળામાં વરમાળા આરોપી દીધી. આટલા બધા સુંદર યુવકોને એક કોર મૂકી અને રચના કુમારીએ આવા બાહુક જેવાને પસંદ કર્યો એ જાણી અને રાજા રાણી બહુ નારાજ થઈ ગયા. પોતાની આ નાદાન કુંવરીની આવી શુલ્લક પસંદગી ઉપર એ લોકો ખૂબ રોષે ભરાયા. એમને થયું કે શું આવો કદરૂપો જમાઈ અમારા આંગણે શોભશે ખરો? રાણીને પણ રીસ ચડી. રોષે ભરાયેલા રાજા રાણીએ રચના કુમારીને એના બાહુક સાથે પોતાની રાજધાનીની હદ છોડી દેવાનું ફરમાન કર્યું. આ હુકમને માન આપીને રચના કુમારી બાહુકની સાથે રાજધાનીની હદ વટાવી અને રહેવા ચાલી ગઈ. આમ છતાં રાજાએ પોતાના બધા જમાઈઓની યોગ્યતા સકાચવાનું નક્કી કર્યું. પોતાના સાતે સાત જમાઈઓને એણે ફરમાન કર્યું, તમને લોકોને કાલનો આખો દિવસ આપું છું ને સાંજ સુધીમાં તમારે મારા જંગલમાંથી છ હરણનો શિકાર કરીને પાછા ફરવાનું છે. સાતેય જમાઈઓએ આ પડકાર ઝીલી લીધો ને સાતેય જણા હરણનો શિકાર કરવા જંગલમાં ઉપડ્યા. પરંતુ એ જંગલના હરણો ખૂબ જ ચપળ, એટલે નાના મોટા છ જમાઈઓના હાથમાં એક પણ હરણ ન આવ્યું. બીજી બાજુ બાહુકે તો સર્પરાજે પોતે શીખવેલી વિદ્યા અજમાવી ને હરણોને બોલાવવાનો પોતે મંત્ર ભણ્યો, એટલે હરણોનું એક મોટું ટોળું એની પાસે આવીને ઊભું રહ્યું. એમાંથી પસંદગીના માત્ર 12 હરણ એણે પોતાની સાથે લીધા. એ હરણોને આગળ કરી અને રાજધાની તરફ પાછો ફર્યો. રસ્તામાં તેને પોતાના છ સાઢુઓ મળ્યા. એ બિચારાઓના ચહેરા ઓશિયાળા પડી ગયેલા.
એ બધાઓએ બાહુકની પાસે હરણની માંગણી કરી. બાહુકે એમને કીધું કે હું તમને મારી પાસે વધારાના હરણો છે એમાંથી એક એક હરણ આપી શકું, પરંતુ એમાં શરત એ રહેશે કે હરણનો થોડોક ભાગ હું કાપી લઈશ. પેલા સાઢુઓ કે ના મામા કરતા કાણો મામો પણ હું ખોટો. અને એ વિચારે દરેક જણે એક એક કાનકટ્ટું હરણ બાહુક પાસેથી મેળવી લીધું. આમ બાહુક પાસે 6 હરણ રહ્યા ને બાકીને એના સાઢુ જુવાનો એક એક હરણ લઈ અને રાજા પાસે ઉપસ્થિત થયા. એ વેળાએ રાજાએ મોટા 6 જમાઈઓની કિંમત કરી લીધી. રાજાએ વિચાર્યું, ગમે તેવો તોય પેલો બાહુક જમાઈ મારી સૂચના મુજબ પૂરા 6 હરણ લઈને આવ્યો છે, જ્યારે મોટા 6 જમાઈ માત્ર એક એક હરણ લાવ્યા અને એ પાછા કાનકટ્ટા. રાજાએ ફરીથી પોતાના જમાઈઓની શક્તિઓનું માપ કાઢવાનું યોગ્ય ધાર્યું. આ વેળા રાજાએ પોતાના રાજ્યની સરહદે ઘૂઘવતા સાગરમાંથી એક સો ખાસ 100 મોતી માછલી પકડી લેવાનું કામ સુપ્રત કર્યું. હવે આ મોતી માછલી ક્યાં થતી હશે? છેક દરિયાના ઊંડાણમાં. મરજીવા લોકો પણ મહા મહેનતે મેળવી શકે. એટલે મોટા 6 જમાઈઓ રાજ્યની સરહદે દરિયાના કિનારે માંડ માંડ પહોંચ્યા તો ખરા, પરંતુ એ ઘૂઘવતા સાગરના જળને મોં વકાસીને જોઈ રહ્યા. આ બાજુ બાહુક તો પોતાના ઘોડા ઉપર બેસીને માર માર કરતો એ દરિયાના એક ખાસ કાંઠે પહોંચી ગયો હતો. આ વખતે તો બાહુકે પોતાનો સાપ કાચળીનો અંચળો કાઢી નાખ્યો હતો. પોતાના અસલ સ્વરૂપમાં સોનેરી દેહવાળો કોઈ અલબેલો કાંતિમાન જુવાન તે લાગતો હતો. આવા કાંતિમાન કુમારને દરિયા કાંઠે માછલા પકડવા આવેલો માછીમારોએ જોયો કે તેમને એમ થયું કે આ તો કોઈ કેલૈયો વર લાગે છે, કોઈ દરિયાઈ રાજ્યનો રાજકુમાર લાગે છે. ને માછીમારોએ પોતાના શીશ ઝુકાવીને છીપ કુમારને કીધું, કુમાર, આપને શા સારું આ દરિયે આવવાની તસદી લેવી પડી? અમારા લાયક કંઈક કામ હોય તો અમને બતાવો. આપ નામદારને સહાયભૂત થવામાં અમને આનંદ થશે. આ ભોળા માછીમારોને જવાબ આપવા માટે છીપ કુમારે જેવું મોઢું ઉઘાડ્યું કે છીપમાં પાકતા ઝગમગતા મોતી જેવા એના દાંત દેખાયા. આ ઉત્તમ દાંતવાળા જુવાન કુમારને જોઈ માછીમારો તો છીપ કુમાર ઉપર ઓર મોહી પડ્યા. છીપ કુમારે વિનયથી કીધું, ભાઈઓ, અહીંયા દરિયાના ક્યારે મને મોતી માછલી મળી આવશે? સામંતના રાજા પાસે આવી 100 માછલી મારે લઈ જવાની છે. તરત જ માછલી દરિયાના જે કાંઠે સહેજે મળી આવતી હતી ત્યાં એ લોકો છીપકુમારને દોરી ગયા. છીપકુમાર પોતે સારો તરવૈયો હતો. તરત એણે ઊંડા જળમાં ડૂબકી મારી. વળી એ પોતાના મોંમાં તલનું તેલ ભરી ગયો હતો. ઊંડા જળમાં જઈ એણે તેલનો કોગળો કર્યો કે તરત જ એકલ દોકલ મોતી માછલીઓ એની નજરે પડી. એક પછી એક માછલી તે પોતાના ખિસ્સામાં કબજે કરવા લાગ્યો. પરંતુ આમ એકલ દોકલ માછલી પકડે તો 100 માછલી ક્યારે પૂરી થાય? તરત જ એણે સર્પરાજે શીખવેલો મંત્ર યાદ આવ્યો અને ત્યાં એણે મંત્ર ભણ્યો. તરત જ મોટી સંખ્યામાં મોતી માછલીઓ નીકળી આવી.
આમ કરતા એણે કુલ 106 મોતી માછલીઓ ભેગી કરી અને દરિયાના જળમાંથી બહાર કાઢી. પોતાને આવી મોતી માછલીઓ મેળવવાનું સ્થળ બતાવવા બદલ માછીમારોનો ખૂબ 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 આભાર માન્યો. માછીમારોની વિદાય લઈ તે ફરી રાજધાની તરફ ઉપડ્યો. રસ્તામાં એને પેલા છ હાઢું મળ્યા. બિચારા એ લોકો તો મોતી માછલીના નામે એક પણ માછલી ભેગી કરી શક્યા નહોતા. એમણે રંગ સ્વરે છીપકુમારને આજીજી કરી, અરે ભાઈ, છેવટે અમને એક એક મોતી માછલી તો આપ, નહીતર મહારાજાને અમે શું મોઢું બતાવશું? છીપકુમાર કે, ભાઈ, આ માછલી પકડતા છ એક માછલીઓની પૂંછડી કપાઈ ગઈ છે. તમે કયો તો એ બાંડી માછલીઓ તમને આપું. પેલા એના સાઢુ કે, ધર્માદાની ગાયના દાંત ન જોવાય. તું અમને એક એક માછલીનો ધર્માદો કરે છે, પછી બાંડી માછલી તો બાંડી માછલી. આમ છએ સાઢુ એક એક બાંડી માછલી લઈ અને મહારાજા પાસે ગયા. 100 મોતી માછલીના ઠેકાણે એક જ મોતી માછલી, એ પણ બાંડી. એ જોઈ મહારાજાને એમના ઉપર બરાબર ચીડ ચડી. બીજી બાજુ છીપકુમારે અકબંધ 100એ 100 મોતી માછલીઓ રાજા સમક્ષ રજૂ કરી દીધી. વળી રાજાના દેખતા જ પોતાનો અંચળો છીપકુમારે કાઢી નાખ્યો, એટલે છીપકુમાર પહેલી જ વાર રાજા સમક્ષ એક સોહામણા યુવકના રૂપમાં ખડો થયો. આથી રાજાના આનંદનો તો કોઈ પાર ન રહ્યો. પહેલા પોતાના સૌથી નાના જમાઈ જેટલો એને ઓળખામણો લાગતો હતો એટલો જ રાજાને હવે એ વાલો થઈ ગયો. રાણી પણ રાજીના રેડ થઈ ગઈ. હવે તો છીપકુમાર રાજાના જમણા હાથ સમાન થઈ ગયો. રાજાનો વડોપ્રધાન કયો તો વડોપ્રધાન, સર સેનાપતિ કયો તો સર સેનાપતિ, એ પણ આ છીપકુમાર જ. એવામાં એક અણધારી આપત્તિ આ રાજ્ય ઉપર આવી પડી અને એ સિકંદર જેવા કોઈ વિશ્વ વિજેતાનો એક સેનાપતિ આ બાજુના એક પછી એક પ્રદેશ સર કરતો આ પ્રદેશ પર આવી ચડ્યો. એણે પણ આ અનોખા રાજકુમાર છીપકુમાર વિશે ઘણું સાંભળેલું. આ વિજેતા સેનાપતિ ખામ ખેલદિલ હતો. એને છીપકુમાર સાથે દ્વંદ્વ યુદ્ધ ખેલવાના અરમાન હતા, એટલે તેણે કહેવરાવ્યું કે માત્ર છીપકુમાર અને હું દ્વંદ્વ યુદ્ધ ખેલીએ અને એમાં જો છીપકુમાર મને હરાવે તો મારા લશ્કરની હાર ગણી હું ખુશીથી અહીંયાથી પાછો વળી જઈશ. છીપકુમારને મારો સીધો પડકાર છે. છીપકુમારે યુદ્ધનો આ પડકાર ઝીલી લીધો અને રાજ્યના એક ચોગાનમાં બંને યોદ્ધાઓ વચ્ચે યુદ્ધ ખેલાવા લાગ્યું. આ અનોખું દ્વંદ્વ યુદ્ધ નિહાળવા માટે મોટી મેદની ઉમટી. કોઈ પેલા વિશ્વ વિજેતા સેનાપતિના હાથે છીપકુમાર પછાડ ખાતો તો કોઈ વાર મેદનીમાં એકઠા થયેલા લોકોના જીવ તાળવે ચોંટી જતા, પરંતુ એ બહાદુર કુમાર તરત જ પાછો ઊભો થઈ જતો અને ઓર જોરથી પેલા વિશ્વ વિજેતા સેનાપતિ ઉપર તૂટી પડતો. વિશ્વ વિજેતા સેનાપતિ જ્યારે છીપકુમાર ઉપર ઘા કરતો ત્યારે છીપકુમાર અજબ સિફતથી એ ઘા પોતાની છીપ જેવા કઠણ બદન ઉપર ઝીલી લેતો. કુદરતી રીતે છીપ જેવું કઠણ બદન એને વારસામાં મળેલું. પછીથી કોણ જાણે કેમ પેલો વિશ્વ વિજેતા સેનાપતિ છીપકુમારના યુદ્ધ કૌશલ્ય ઉપર અધવચ્ચે જ વારી ગયો.
ને તેણે પોતાના તરફથી છીપકુમારને શાબાશી આપી અને એની પીઠ થાબડીને કીધું, નવજુવાન, તારી યુદ્ધ નિપુણતા ઉપર તો હું વારી ગયો અને તારા જેવો સોહામણો યુવક આવો સાહસિક પણ હોઈ શકે એ જાણીને હું પ્રસન્ન થયો. તારા હાથે પરાજ્ય પામતા હું ગર્વ અનુભવું છું ને મારો સૈન્ય સાથે હું ખુશીથી આવતીકાલે અહીંયાથી પાછો ફરીશ. છીપકુમારે પણ ખેલદિલી બતાવીને એ દિવસે સાંજના વિશ્વ વિજેતા સેનાપતિ અને એમના સૈન્યના સૈનિકોના માનમાં મોટો ભોજન સમારંભ યોજ્યો. આ વિશ્વ વિજેતા સેનાપતિ છીપકુમારના પિતાનું રાજ્ય જીતી લઈને જ આ બાજુ આવતો હતો. આ ભોજન સમારંભમાં બધો જ ઘટસ્ફોટ થયો. વળી એના કૂચના રસ્તે જ પેલા ડોસાનું છાપરું આવતું હતું, જેમાં છીપકુમારની માતા છુપે વેશે રહેતી હતી. એ પટરાણીનો એક દિવસનો મહેમાન પણ આ સેનાપતિ બન્યો હતો. પોતાના ગજા પ્રમાણે આ પટરાણીએ આ સેનાપતિની ઉત્તમ મહેમાનગતિ કરી હતી. પટરાણીના ચહેરા ઉપરથી એ કોઈ રાજવંશી સ્ત્રી સેનાપતિને લાગી હતી ને મનના ઉમળકાથી પટરાણીને સેનાપતિએ પોતાની ધર્મની બેન બનાવી દીધી. પટરાણીએ પણ પોતાના ધર્મના ભાઈ પાસે પોતાનું દુઃખ રડતા કીધું કે ભાઈ, તમે દેશ પરદેશ ફરો છો, જો આ નિશાનીવાળો મારો એકનો એક પુત્ર તમને નજરે પડે તો તમે ચોક્કસ એની મારી પાસે લઈ આવજો. પટરાણીએ બતાવેલી બધી નિશાનીઓ છીપકુમારમાં સેનાપતિએ જોઈ, એટલે છીપકુમારને એકાંતમાં મળીને આ વાત કરી. છીપકુમારે પણ પોતાની બધી આપવીતી નિખાલસપણે સેનાપતિને કીધી. સેનાપતિ પછી તો છીપકુમારને પોતાના રસાલા સાથે પટરાણી પાસે લઈ ગયો. રચના કુમારી પણ છીપકુમારની સાથે ગઈ ને પોતાની સાસુને પોતાની પાસે રાખી. પછી તો ઘણા બધા રૂડાવાના થયા. આ સેનાપતિએ પોતે જીતેલું છીપકુમારના પિતાનું રાજ્ય છીપકુમારને પાછું આપ્યું. પોતાનો આ પરાક્રમી કુમાર આ રીતે પોતાના રાજ્યને આઝાદ કરવા પાછો ફર્યો એ જોઈ પ્રજા પણ આનંદમાં આવી ગઈ. પોતે જે છીપમાંથી જન્મ્યો હતો એના સ્મારકમાં છીપના આકારનું એક મોતીનું મંદિર પણ એણે બંધાવ્યું, જે રાજ્યભરમાં એક જોવાલાયક સ્થળ પણ બની ગયું. ને પછી બધાએ ખાધું પીધું ને મોજ કરી. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.